GirSomnath ના કોડીનાર ખાતે આવેલી અંબુજા સિમેન્ટ કંપની સામે રોજગારીને લઈને યુવાનોએ આંદોલન હજુ પણ ચાલુ રાખ્યું છે. તો GirSomnath માં વંડરનગર ગામમાં લોકો લોકો છેલ્લા એકવીસ દિવસથી આંદોલન કરી રહ્યા છે. તો પરપ્રાંતિયોને રોજગારી આપી અને સ્થાનિકોને રોજગાર ન મળતા તેઓએ ધરણા શરૂ કર્યા હતા. તો પ્રેરણા કોડીનાર તાલુકામાં સરપંચ સંઘ બાદ તેઓએ અધિકારીઓને જાણ કરી હતી. તો અધિકારી મંચ તરફથી સમર્થન આવ્યું હતું કે કંપનીના અધિકારીઓ તેમજ તંત્રને અનેકવાર રજૂઆત કરી હતી, તો તેમને કોઈ યોગ્ય કાર્યવાહી ન થતા તેઓ દ્વારા ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું. તો છેલ્લા એકવીસ દિવસથી તેઓનું ધરણા પર બેઠા છે અને છેલ્લા કેટલાક દિવસથી તેઓ યુવાનો દ્વારા આંદોલન કરવામાં આવી રહ્યા છે, કારણ કે પરપ્રાંતિયોને રોજગારી મળતી અને સ્થાનિક લોકોને રોજગારી ન મળતા તેઓએ આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી.
અમારા ગામના યુવા બેરોજગાર બસોથી ત્રણસો અહીંયા ગામમાં બિલકુલ એમને કોઈ કામ ધંધા વગરના ફરે છે અને બધા જ ક્ષમતાનું કામ કરવા માટે થઈ અને છેલ્લા આ આ પેકિંગનું કામ છે એ તો છેલ્લા નંબરનું કામ છે, એ પણ અમે લોકો કરવા તૈયાર છે. છતાં પણ આ કંપની દ્વારા બારથી સાઠથી સિત્તેર માણસોને લઈ આવી અને ભરતી કરી દીધી અને ગામના નવ યુવાનો અમારી પંચાયતે રજૂઆત કરવા આવ્યા કે અમે લોકો આંદોલન કરીએ છીએ, તમે પંચાયત આમાં શું કરવા માગો છો? તો અમે એને સાથ સહકાર આપ્યો કે તમે તારા આંદોલન કરો, અમે તમારી સાથે છે. એટલે.
કંપનીના અધિકારીઓ દ્વારા કોઈ રીતે હકારાત્મક નિરાકરણ લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો નથી. બે દિવસ પહેલા મહિલાઓએ રણચંડી બની અને કંપની સામે વિરોધ નોંધાવ્યો તો કંપનીએ ચોક્કસથી બેઠક કરી અમુક મુદ્દાઓ બાબતે હકારાત્મક થઈ એ બાબત પણ ચોક્કસ છે, પણ જે સ્થાનિક રોજગારીનો મુદ્દો છે એમને લઈને હજી કંપનીનું વલણ કોઈ પણ જાતનું સ્પષ્ટ થયું નથી. ત્યારે અત્યારે પણ આ ગામની મહિલાઓ આક્રોશમાં આવી, કારણ કે એમના ગામના યુવાનો અત્યારે અહીંયા ઉપવાસ ઉપર છે, આગેવાનો ઉપવાસ ઉપર છે, ત્યારે કંપનીની સામે એમણે પણ બાયો ચડાવી છે. ત્યારે કંપની અત્યારે ચર્ચા કરવા માટે ફરી તૈયાર થઈ છે, ત્યારે જોઈએ છીએ.